ના માવો, ના દૂધ, ના મિલ્ક પાવડર, એકદમ નવી સુપર ટેસ્ટી આ બરફી એકવાર બનાવી લેશો ને તો 100% તમે વારંવાર બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી એકદમ નવી ટેસ્ટી અને ઝડપથી બની જતી આ મીઠાઈ છે ને નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવશે. મહેમાનો માટે પણ તમે ઇન્સ્ટન્ટ કંઈક બનાવવું હોય ને આ મીઠાઈ બનાવી શકાય અને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકાય. તો ચાલો બનાવીએ એકદમ નવી ઝટપટ બની જતી નવી મીઠાઈ. આ મીઠાઈ બનાવવા માટે માત્ર 4 ટેબલ સ્પૂન ઘીની જરૂર પડશે. અહીંયા તમે જુઓ, આ રીતે મેં ચમચીથી ઘી ભર્યું ને તો 4 ટેબલ સ્પૂન જેટલું ઘી હતું તે બધું આપણે એક સમયે એડ કરી દઈશું. અને હવે 1 કપ ઝીણો રવો, તો રેગ્યુલર રવો આવે ને તે, જો જાડો રવો તમારી પાસે હોય ને તો થોડો મિક્સર જારમાં ચલાવીને પણ લઈ શકો છો. અને હવે આપણે એ ઘી સાથે રવો મિક્સ કરતા જઈશું અને હલકો એને શેકી લેશું, એટલે કલર ચેન્જ નથી થવા દેવાનો અને બિલકુલ કાચો ના રહે, દરેક દાણા શેકાઈ જાય ને એ રીતે આપણે શેકવાનો છે. તો આ રીતે સતત આપણે ચલાવતા રહીશું ને એટલે સરસ રીતે રવો છે ને એ બધું ઘી એબ્ઝોર્બ કરી લેશે અને એના દરેક દાણા શેકાવા લાગશે. તો તમે આવી રવામાંથી બરફી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી નેક્સ્ટ રેસીપી કઈ જોઈ છે ને એ પણ મને કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વાર આપણે આ રીતે સતત શેકશું ને એટલે જે ઘી છે ને એ છૂટું પડવા લાગશે અને જે રવો છે ને એ પણ 100% દાણેદાર થઈ જશે. તો આ મીઠાઈ જાળીદાર તો બને છે, 100% દાણેદાર પણ બને છે અને સોફ્ટ પણ બને છે. એવું નથી કે રવો છે તો કડક બની જાય છે, પરફેક્ટ બને છે અને મહેમાનો માટે બેસ્ટ છે. નવી ઓછા ખર્ચામાં અને લાંબો સમય સુધી સ્ટોર કરવી હોય ને તો આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર આ રીતે મેં સતત શેક્યો ને એટલે રવો છે ને એ સરસ એવો શેકાઈ ગયો અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર મેં શેક્યો છે એટલે એનો કલર ચેન્જ નથી થવા દીધો. બસ દરેક દાણા શેકાઈ જવા જોઈએ અને બિલકુલ કાચો પણ ના રહેવો જોઈએ, જેથી કરીને આપણે લાંબો સમય સુધી રાખી શકીએ. આ રીતે શેકાઈ જશે ને એટલે તમને ઓટોમેટિક ખબર પડી જશે. તો આ રીતે સરસ રવો શેકાઈ ગયો છે. હવે રવાને હલકો સોફ્ટ કરવા માટે મેં અહીંયા ઘરની ફ્રેશ દૂધ ઉપર જામે ને તે મલાઈ લીધી છે અને સરસ રીતે મલાઈને આપણે રવા સાથે મિક્સ કરી દઈશું એટલે રવાના દરેક દાણા સરસ એવા ફૂલી જાય, સાથે થોડા સોફ્ટ પણ થઈ જાય. તો વધારે પડતું આપણે નથી એડ કરવાનું, માત્ર 2 ચમચી જેટલી જ મલાઈ એડ કરવાની છે. તો ઘણી બધી વાર એવું હોય કે ઘરમાં મલાઈ નથી પણ આ મીઠાઈ બનાવવી છે, તો જો મલાઈ વગર આ મીઠાઈ બનાવવી હોય ને તો વિડીયોને લાસ્ટ સુધી જોજો કે મલાઈના બદલે તમારે અહીંયા શું યુઝ કરવું ને હું તમને વિડીયોના લાસ્ટમાં કહીશ.
તો અહીંયા હવે તમે જુઓ, મલાઈ સારી રીતે મિક્સ થઈ ગઈ. મલાઈને મિક્સ કર્યા પછી આપણે થોડી વાર માટે કૂક કરવાનું છે, એટલે જે મલાઈ છે ને એમાંથી જે દૂધ બને ને એ બધું સરસ રીતે બળી જાય, એટલે તમે આ મીઠાઈને લાંબો સમય સુધી રાખો ને તો પણ ખરાબ ન થાય. જો દૂધનો ભાગ રહી જાય ને તો થોડી મીઠાઈ ખરાબ થવાના ચાન્સીસ રહે છે, એટલા માટે આ રીતે દરેક દાણા છૂટા પડી ગયા તમે જુઓ, અને રવો શેકાઈ ગયો. તો હવે એને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ચાસણી તૈયાર કરવા માટે 1 કપ ખાંડ, 1 કપથી ઓછી પણ ખાંડ લઈ શકાય, અડધો કપ પાણી એડ કરી દઈશું. ખાંડથી અડધું પાણી એડ કરવાનું છે. ખાંડ મેલ્ટ થઈ જાય અને એમાં સરસ એવી ચાસણી આવી જાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો 2થી 3 જ મિનિટમાં ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, હવે 3 મિનિટ થઈ ગઈ છે અને આપણી ખાંડ બધી જ મેલ્ટ થઈ ગઈ છે. હવે આ જે મિશ્રણ છે ને આપણે 2થી 3 મિનિટ કૂક કરવાનું છે, એટલે જે ખાંડની ચાસણી બનશે ને એ પરફેક્ટ બની જશે. તો અહીંયા આપણે એક તારની પ્રોપર ચાસણી તૈયાર કરવાની છે. તો આ રીતે ઉપર બબલ્સ થવા લાગે અને આ રીતે તમે મિક્સ કરો ને તો તમને થોડું થીક થવા લાગવા માંડે એવું હોય ને ત્યારે ચેક કરી લેવાનું. તો અહીંયા તમે જુઓ, પરફેક્ટ એક તાર બની રહ્યો છે. તો બસ આ રીતનો તાર બને ને ત્યાં સુધી આપણે તૈયાર કરવાની છે. હજુ આપણે આ પેન ગરમ છે, હજી એકવાર મિક્સ કરીશું એટલે ચાસણી છે ને પરફેક્ટ મિક્સ થઈ અને પ્રોપર તૈયાર થઈ જશે. બસ હવે ગેસને એકદમ લો ફ્લેમ રાખવાની છે. રવાવાળી પેનવાળું મિક્સર લઈ લેવાનું છે અને એના ઉપર આ રીતે ચાસણી એડ કરી દેવાની છે અને હવે સતત ચલાવતું રહેવાનું છે. અહીંયા જો તમને કોઈ પણ ફ્લેવર એડ કરવું હોય ને તો આ સમયે એડ કરી દેવાનું. મિક્સ કરી દેશું. જેમ જેમ મિક્સ કરશું ને એટલે એમાં જે પણ કોઈ પણ લમ્સ બન્યા હોય, ગઠ્ઠા પડ્યા હોય તે બધા જ મેલ્ટ થઈ જશે અને એ રવો છે ને એ સરસ રીતે ફૂલી પણ જશે, જો નહીં ફૂલ્યો હોય આગળ તો. તો આ રીતે સતત આપણે ચલાવતા રહેશું અને હવે પેનથી થોડું મિશ્રણ છે ને અલગ થવા લાગે અને એમાં થોડી થોડી જાળી પડવા લાગે, એટલે કે આપણે જે રીતે મૈસૂર પાકમાં જાળી પડે ને એ રીતે જાળી પડવા લાગે ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. તો અહીંયા હવે આપણી જે ચાસણી છે ને પ્રોપર તો આવી ગઈ છે, એટલે આપણે વધારે પડતું પણ કૂક નથી કરવાનું. માત્ર જે આ મિશ્રણ છે ને હલકું થીક થઈ જાય અને સેટ થવા માટે પરફેક્ટ થઈ જાય ને ત્યાં સુધી કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં આ રીતે સાઈડમાં થોડા બબલ્સ થવા લાગ્યા છે, મિશ્રણ હવે થીક થવા લાગ્યું છે અને થોડી જ વારમાં આ રીતે પેનથી પણ અલગ થવા લાગ્યું છે. બસ આ રીતે થવા લાગે ને ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. અહીંયા તમે જુઓ, થોડીક આ રીતની એમાં જાળી પડવા લાગી છે. બસ હવે વધારે કૂક નહીં કરીએ, એકદમ જાળીદાર આ રીતનું મિક્સર તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઘી લગાવેલી પ્લેટ કે કોઈ પણ ટ્રેમાં તમે સેટ કરી શકો છો. માત્ર 10 મિનિટમાં ઠંડુ થશે ને એટલે તરત જ આ મીઠાઈ સેટ તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જુઓ, પરફેક્ટ એમાં જાળી પડી છે ને.
બસ આ રીતે મીઠાઈને આપણે પેનમાંથી અલગ કરી અને પછી થોડું સ્પ્રેડ કરી લેવાનું. ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરવાની. તો હું બદામની સ્લાઇસ અને કેસરથી ગાર્નિશ કરું છું. તો મહેમાનો માટે કંઈક નવું, ટેસ્ટી અને હેલ્ધી પણ ઘરે બનાવેલી આ મીઠાઈ તમે એકવાર જરૂરથી બનાવજો અને બધાને ખૂબ પસંદ આવશે. હવે આપણે 10 મિનિટ ઠંડી થવા દઈશું, પછી ઉપર હલકા કટ લગાવી દઈશું. પ્રોપર આપણે કટ નહીં લગાવીએ, પછી એકદમ ઠંડી થઈ જાય ને પછી જ આપણે એને ડિમોલ્ડ કરીશું. તો આ રીતે હું એમાં હલકા પેટર્ન આપી દઉં છું, એટલે જ્યારે આપણે એને ડિમોલ્ડ કરીએ ને ત્યારે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય. તો મેં એને અલગ કરી લીધી. તમે જુઓ, પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી રવાની આ કાજુ કતરી જેવી મીઠાઈ તૈયાર છે. તમે જુઓ, પરફેક્ટ દાણેદાર બની છે ને. હું તમને તોડીને પણ બતાવી દઉં કેટલી સોફ્ટ પણ છે, મોંમાં મૂકતા જ સરસ પાણી પાણી થઈ જાય એવી પણ છે. અને તમે આ મીઠાઈને લાંબો સમય સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરો. મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. Thank you for watching.